દાહોદ થી દાહોદના નવનિર્માણ તાલુકોમાં યોજાયો જેમાં ઉપસ્થિત રહી કાર્યકર્તાઓ સાથે શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાનો અવસર હર્ષપૂર્ણ બની રહ્યો સર્વાધિક લોકપ્રિય નેતા અને દેશના આદર આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના

સીનિયર આગેવાનો સામાજિક આગેવાનોને પાટીના કર્મટ કાર્યકર્તાઓ હાજર રહ્યા નિમડી મુકામે આજે ગોવિંદ ગુરુ રામ ખાતે જલદ વિધાનસભાનો ખૂબ મોટો સિનિયર સમારોહ કાર્યક્રમ આજે રાખ્યો હતો જે સાથે અમારા રાજ્યમંત્રી શ્રી તમને કટાર સરનો પણ સન્માન સમારોહ હતો આજે હજારો કાર્યકર્તાઓ નવા વર્ષે બહુ વર્ષ સુખ શાંતિ સમૃદ્ધિથી એના માટે અને લોકલ ફોર વોકલ એના માટે પણ વાત કરવામાં આવી લીંબડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર રાજ સરકારની યોજનાઓ અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છેલ્લા અગિયાર વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર દાહોદ જિલ્લાની અંદર એ રેલવે હોય પરેલ હોય અંડર અંડરબ્રિજ ઓવરબ્રિજ એફસીઆઈ એફએમ રેડિયો બંને રાજ્યોના બ્રિજ એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સુક્ષ્મ તાલુકો નવો આપ્યો લીંબડી તાલુકો નવો આપ્યો એ પછી આજે અમારા રાજ્યમંત્રીશ્રી રમેશભાઈ કટાર હાજર રહ્યા હતા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને મહેશભાઈ ભુરિયાજી જિલ્લા પંચાયતના પ્રમુખ કરોશભાઈ ડાહોર અને ભારજના પાંચે નવા ઉત્સવ યુદ્ધ સેહલભાઈ દરિયાલી આજીનો ની હાજરીમાં ખૂબ મોટો કાર્યક્રમ આપણે આજે હતો આજે આપ સૌનો આભાર થેન્ક ગયો ધન્ય છે ઓડ અપગ્રેડ સાથે ચક્રવાત ને દાહોદ